તો આપણે છે ને ખુરશી નાખીને બેસી ગયા છીએ અને હવે આપણે જોવાનું મોહનથાળ કેમ બનાવે છે. આ તો ચણિયા લોટનું પડીકું થોડ્યો ને હવે એને સોળવાનું કામકાજ હાલે. એમાં શું નાખ્યું? પાણી નાખ્યું?
મોણ દઉં છું, મોણ.
મોણ આ પાસે જેમ કે ને એને હોય તેને મોણ દેવું પડે.
તો મોહન થાળ ને હોટલ મોણ દેવું પડે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાન તૈયાર થઈ ગયા છીએ અને અમે બધા અત્યારે સિરાવી લીધું છે. અંધાઈ ઉઠી ગયા છે વંશભાઈ ને વિહાનભાઈ ને શિવાની બેન. અને શિવાની બેનને તો આપણે ગરમ પાણી કરીને અત્યારમાં નવરાવી દીધી. અત્યારે જો પવન નીકળ્યો છે, કેટલો પવન છે. અને હવાર હવારમાં થોડોક ઓછો પવન હતો અને અત્યારે થોડોક વધારે પવન નીકળ્યો છે. અને કાલનો આપણે વરસાદ બંધ થઈ ગયો છે, પછી કાંઈ આવ્યો નથી. આજ તો સાંજે નતો આવ્યો અને અત્યારમાં નથી આવ્યો. કાલ તો વરસાદ આપણે આવા ટાણે ચાલુ હતો. કાલ બપોર પછી 3-4 વાગ્યા છે ને ત્યારનો વરસાદ બંધ થઈ ગયો છે. તડકો નીકળે તો કાંક સારું, કાંક વાહટે ને ખરાડ દે, પણ જો વાદળા તો ઢગ જ છે, પણ થોડોક પવન થોડોક આજે વધારે છે. તો બે દી એક ધારો વરસાદ ચાલુ રહ્યો ને એટલે પાછી આપણે ફરજામાં કિસકાણ થઈ ગઈ છે. તો એ ઘણી ખરી તો સવારમાં આપણે વાસીદું કર્યું ને ત્યારે નાખી દીધું છે, પણ પાછું એવું ને એવું તો થઈ જાય, કેમ કે આમ ફર ફેર કરે ને એટલે. અને હવે આ બળદ તો ખેતર લઈને જવાના છે, એટલે પછી કાંક એકાદ બે ને અહીંયા બાંધી દઈશું, એટલે થોડુંક એમ કહેવાય કે ખીલાય ચોખા થાય અને ઢોરને નીણ ખાવાની પણ મજા આવે. અને બળદને તો અત્યારે જ બહાર લીધા છે. બળદને તો આપણે આમાં ક્યાંય નથી રાખ્યા, આપણા ઓળ છે ને, કેમ કે હવે એમાં નીણ તો છે નહીં, એટલે એમાં બાંધ્યા હતા. એટલે એમ તો ટાઢે બહુ હોય એટલે બળદને થોડીક વધારે ટાઢ આવે. જો રંગ તરત જ તે બળદનો બદલવા મળે, ટાઢ આવે તો. આ તો અત્યારે જ બહાર લીધા નહીં બા, નકર તો ટાઢ ના બહાર આવે ને તો આમ કાળો, આ બધા આમ છે ને કાળો જાય એવો રંગ દેખાવા મળે. એટલે અત્યારે બહાર બાંધા છે. અંકિતાબેન અત્યારમાં દાંતડી ગોતી એવા ક્યાં પડી હતી વાઠે કયા ઝારના, કાલ ઝાર વાટવા જતા ને એટલે નાના દાંતડીને ઉપડ્યું રહેવા દીધું. તો અત્યારે આપણે છે ને ભજીયા બનાવવા બેસી ગયા છીએ ગરમા ગરમ, કેમ કે ઠંડુ વાતાવરણ છે. અને સ્પેશિયલ આપણે વંશભાઈ અને શિવાની બેન છોકરા હાટુ થઈને બનાવી નહીં બા. જો ઈ બેન આમ રમવા ઘડીક કાઢ્યા છે.
મોળા એમ હાટે.
એના હાટુ છે ને બટેકાના મોળા બનાવવાના છે. કાલ બનાવવાના હતા પણ કાલ પછી ન બનાવ્યા, બટેકા ને એવું બધું કાંઈ હતું નહીં. અને કાલ પછી આપણે પાપડવાળા કર્યા હતા, એટલે આજ કીધું શિવાની ને વંશને આપણે ભજીયા બનાવી દેવી. વંશભાઈને હમણાં નિશાળે જવાનું ટાણું થઈ જશે એટલે ઉતાવળ રાખી ને પેલા જ ભજીયા બનાવવા મળ્યા છે હું ને બા બે. તો હવે ગરમા ગરમ સરસ મજાના બટેકા પતરીના ભજીયા બનાવી નાખી ને પછી કાંઈક ડુંગળી ને મરચાં ને એવું નાખીને કરશું નહીં બા.
મોળા છે શિવાની.
શિવાની ને વંશ બે આ છોકરા હાટુ થઈને પેલા જો ના હાથ કરે કેરેટમાં બેહાઈ દીધું છે. વંશ ને બે ના રમે છે. તો હવે આપણે છે ને ભજીયા બનવા માંડ્યા છે. હું ને બા બે બનાવી છે અને વંશભાઈ અમારે ગરમા ગરમ ખાવા બે ગયા છે. નહીં વંશ?
ખુલી ગયો, કેવા મજા આવે. બટાકાને ખાવાની પણ બહુ જ મજા આવે છે. છોકરા હાટુ થઈને સ્પેશિયલ આપણે મોળા જ બનાવ્યા છે. પણ શિવાની બેન ને થોડા ઘણા હલતા હલતા ખાધા અને ઈ તો પાછી વહી ગઈ. જો રમે હે?
પકડવાનું છે આમાં તો. પકડવાનું છે.
પકડવાનું છે. તો બસ ને તો મજા આવી જાય કે ઈ ખાઈ લે પછી એને ટિફિનમાં આ તો ભજીયા જ દેવાના જ નહીં, રાઠોડાના મજા આવે. અને પછી વંશને નિશાળ જવાનું ટાણું થઈ જાય એટલે ઈ તો તૈયાર હોતન થઈ ગયો છે. પછી આપણે એનું ટિફિન તૈયાર કરવા આવશું.
રામ રામ ને સીતારામ રાયરામ. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે એમ કહેવાય કે દૂધ ગરમ કરવાનું કામકાજ હાલે છે. કાંઈ નહીં, અત્યારે કેમ દૂધ ગરમ કરવાનું હાલે? ગરમ કરવું પડશે.
ગરમ કર્યું જો.
કા?
આવું થઈ ગયું, ગરમ કર્યું ને તે જોવો તો તમે.
ઈ હું
શી ખબર આવું કેમ થઈ ગયું?
આવું કેમ થઈ ગયું?
તો આપણે છે ને ઘી ને દૂધ બે ને મિક્સન કર્યું છે.
કેમ?
કેમ કે આપણે આજે બનાવવાનો છે મોહનથાળ.
મોહનથાળ એટલે કે મને એમ કે ઓલો સા કરવાનું દૂધ ગરમ કરતી કાતા ઘી દૂધ ગરમ કરે.
એટલા માટે. એ દૂધ નથી ખાલી ગરમ કરતી, પણ ઘી હોતન ગરમ કર્યું થોડુંક અને દૂધ હોતન, એટલે મોહનથાળમાં મોણ દેવાનું હોય ને પછી એમાં ઉમેરવાનું હોય ને એટલા માટે.
એવું હોય.
હા.
તો આજે છે ને આપણા ઘરે મોહનથાળ બનવાનો છે. પહેલી વાર બનશે? ક્યારે બનાવ્યો?
પહેલી વાર બનશે.
આપણા જ મોટા ભાગની રેસીપી એમ જ થતી, પહેલી વાર જ આપણા ઘરે બનતી એવી જ બનાવી છે. આવડે છે ને પાછો મોહનથાળ બનાવતો?
પરફેક્ટ.
પરફેક્ટ. અગાઉ છે તમને એક દો એટલે પછી કેવા થાય ને મારે કાંઈક ખાલી રહી જાય.
નકર આમાં ઘી જાજુ જઈ તો બગાડશે નહીં.
હા, ઘી, દૂધ ને ડ્રાય ફ્રૂટ ને એવું બધું જોઈ કેટલું બધું બગડે.
નહીં બગડે, ખાય એવું તો કરીશ.
ખાય એવું.
હા.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો કામમાં લગે રહો, ઝડપ રાખો, ઉતાવળ રાખો, બરોબર, ફટાફટ બનાવી નાખો અને આપણે જોઈ કેવી રીતે બનાવે છે એમ. તો આપણે છે ને ખુરશી નાખીને બેસી ગયા છીએ અને હવે આપણે જોવાનું મોહનથાળ કેમ બનાવે છે. આ જો ચણિયા લોટનું પડીકું થોડ્યો ને હવે એને સોળવાનું કામકાજ હાલે. એમાં શું નાખ્યું? પાણી નાખ્યું?
મોણ દઉં છું, મોણ.
મોણ આ પાસે એમ કે ને એને હોય તેને મોણ દેવું પડે.
તો મોહનથાળ ને હોટલ મોણ દેવું પડે.
તો શેનું મોણ આવે? ઘીનું?
એમાં છે ને ઘી અને દૂધ જે આપણે ગરમ કર્યું હતું ને એનું જ મોણ દીધું છે આપણે. તો હવે આપણે છે ને ચણાના લોટને મોણ દઈ દીધું છે અને હવે આપણે આ સાવણી હોહરો કાઢવાનો છે. એટલે પેલા સાળી નાખવી અને જે આ ગળિયું રે ને એને પોતાને આપણે આ રીતે કરી નાખવાનું છે. અને જો એવું લાગે ને તો મિક્સર હોહરો પણ કાઢી શકવી, પણ આપણે આમાં ને આમાં થઈ જાય. આપણે મિક્સર હોહરો નહીં કાઢવા, માથેથી ઘી દઈ દેવી ને એટલે બધો સાવણી હોહરો નીકળી જાય. તો હવે આપણે છે ને ચણાના લોટને શેકવાનું ચાલુ કરી દીધું છે. એ ઘીમાં ઘણું ખરું આપણે ઘી નાખ્યું છે આમાં. જો આટલું ઘી નાખ્યું, ચણાનો લોટ ઓલો થઈ ગયો ને એટલું ઘી નાખ્યું છે. અને ધીમા તાપે આપણે શેકવી છે, બહુ વધારે ગેસ નહીં રાખી ફૂલ, તો ઘડીક વારમાં એમ કહેવાય કે દાજી જાય, એટલે હબ આમ લોટ છે ને ચણાનો શેકાય નહીં. અને આપણે મોહનથાળ એવો તૈયાર કરવાનો કે એમાં ચણાના લોટની જરા પણ સુગંધ ન આવે, એટલે શેકાઈ જાય ને પછી જરાય સુગંધ ન આવે. એટલે ધીમા તાપે આપણે સરસ મજાનો ચણાના લોટને શેકવાનો છે. એટલે હું હવે શેકવા જ વળી છું.
આપણે શું બનાવી છે?
મોહનથાળ.
મોહનથાળ. તો મોહનથાળ બનાવી એમાં હોય દૂધ નાખવાનું હોય? પૂછું છું એને ને કહું છું એને ને એને. હે?
એમાં એવું છે, તમે મને માવો નથી લઈ દીધો ને, હે, અને માવો મેં કઈ કાઢ્યો ને કાઢી વાળો હોત ને માવો.
તે મને એક વાર કીધું કે તમે માવો લઈ આવજો એમ.
પછી મને એમ હતું કે આમાં દૂધ નાખી દેવી ને તો પણ હાલે એના હારે. એટલે આપણે છે ને હારે થોડું થોડું દૂધ ભેળવતું જવાનું, જેમ આમાં દૂધ ઓલું બળતું જાય ને એમ થોડું થોડું નાખતું જવાનું. એટલે આપણે થોડુંક દૂધ પણ નાખી દેવી, એટલે માવો ન હોય ને તોય હાલે, અને મહી વાળું દૂધ હોય ને તો થોડુંક વધારે સારું.
તો વધારે સારું એમ.
હા, મહી વાળું.
વાઘ તો છે ને મારો જ કાઢે કે તમે આ વસ્તુ ન લઈ આવી દીધી. એને અહીંયા હાલે એમ હતું, દૂધનું ઉપરથી આમ તર નાખીને એ રીતનું નાખે ને તો એને હાલે એમ હતું, તો બાનું મારું દે કે તમે લઈએ ન દી, એવું ન હોય એમ કે હાલે.
એવું જ હોય, એવું જ હોય આમાં બધું.
હા, તાયસન ઘડીક પોરો દે તો.
તો દાજી જાય, દાજી જાય,
હે, ઘડીક તો બિચારાને પોરો દે. કે ને તાયસન લઈને આમથી નામ આમથી નામ ફેરવા ફેરવી કરે.
10 વાળી દેવું છે તો દાજી જશે એમ હું કહું.
મને તો એવું લાગે તો પેંડા બનાવીશો કે ઓલું શું કે મોહનથાળ બનાવીશો કે ખબર નથી પડતી. કેરનું મકડિયું સુલે છે અહીંયા ગેસ ઉપર, તો હવે ત્યાં લઈ લેવાનું ન હોય.
તમે માવો નો લાવી દીધો ને એટલે દૂધ નાખ્યું ને એટલે
હા બસ લ્યો, હવે ઠેઠ સુધી માવો માવો જ હાલશે મને એવું લાગે. લાલ માવો ખાવો તો લે હું પેટ લેતો હું.
ઈ માવો નહીં, માવાનો માવો,
માવાનો માવો, દૂધ નો માવો કે માવાનો માવો?
દૂધ નો માવો.
હા, તો આવું કાંક અત્યારે થઈ ગયું છે. હવે કેટલી ઘણી રાખવાનું
દૂધ વાર લાગશે મને એમ થાય, દૂધ બળે એટલે તો વાર લાગે. આમાં ઘી દેખાવા મળે ને ત્યાં સુધી હોય.
છે ઘી દેખાય ને કામ સુધી. તો હવે છે ને આપણે મોરસની છાવણી લેવાનું કામકાજ શરૂ થઈ ગયું છે અને એમાં એક બે વાર પાણી નાખ્યું પણ થોડુંક વધી ગયું ને એટલે હેઠું નાખી. એમાં કેમ મોરસ નહીં ગયું હોય, કેટલું ગળ્યું વહી ગયું છે. બે ત્રણ વાર હું આ ક્યારનો તો બેઠો બેઠો ત્રણ વાર હેઠી પાણી નાખો કે પાણી થોડુંક વધી ગયું ને એટલે એવું થયું. સમજો, સાવણી હોય તો લેવી પડે, કોરી મોરસ ને નો હાલે.
ના ના, સાવણી લેવાય નહીં, સાવણી જ લેવાનું મેન હાસુ હોય આમાં.
હા,
સાવણી કાશી રહી જાય, હરખી લેવાય નહીં તોય મોહનથાળમાં ફેર પડી જાય.
તોય ફેર પડે છે. હા,
એમ તો શેકવાનું હોય, લોટ શેકવાનું હોય. તો આ રીતે કાંક આપણે
તો આવું કાંઈક થયું છે કે ઉપર તો ઘી બહુ આવી ગયું.
હા, ઓલું થઈ જાય, જાજુ ઘી નખાય.
તો તારે ભલે જાય હાવ ઢીલું નહીં થઈ જાય ને, હું એમ કઉ છું. આ જો આટલી મોરસની સાવણી, આ ઢીલું આવું જ હતું.
ના ના, આવું જ થઈ જાય.
સરસ, લ્યો આવું જોવી કેવું કરે છે સારું. મને તો એવું લાગે બગાડે નહીં સારું. આ ઢીલું છે એક વાર અને ઉપર જતા મોરસની સાવણી છે. હવે એને કેમ થાય કોને ખબર.
ઠરવા દેવાનું હોય પછી 5-6 કલાક.
ઠરવા દેવાનું 5-6 કલાક. ઓહો, તો રાત તો ખાવાનો મેળ આવશે જ નહીં, સવારમાં સીધું ખાવાનું. શું જોવાયો ઓય?
મોહનથાળ.
મોહનથાળ બોખા મોહનથાળ તને ભાવસ? એને ક્યાં ભાવે છે? વંશને ક્યાં ભાવે?
બહુ ભાવે.
ખોટું બોલમાં.
ખાસું બોલ કા, ખાસું બોલ. કેવો ભાવ? સમજા હું આમ જોતા, આમ ગીસામાં જ કાઢવી જતો જોઈએ હમણાં ગીસામાં જ કાઢવી જો.
મારે ના તમારે સામું નહીં જોવું. હું ના જોઉં તો મને ખબર ન રહે.
ગા તો ખરા, ગીત તો ગા.
तेरा चला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो तेरा यार मिल गया। तू बालक से चला कर मुझे, तुझे तो तेरा यार मिल गया।
બસ એટલું જ. કેવું ગયું હશે?
તો હવે આપણે સાવણી લેવાઈ ગઈ છે અને આમ જાડા તાર થવા મળ્યા છે એવું આપણે ચેક કરી લીધું છે. અને હવે બસ આપણે આમાં મિક્સન કરી દેવી સાવણીને. નાખી દઉં બધું. ગળું થઈ જશે વાંસ કે ગળું નહીં થાય?
ગયું ફૂલ.
ગળું ફૂલ ફૂલ ગળું થઈ જશે. તો હવે આપણે આને છે ને ગેસ તો આપણે બંધ જ રાખવાનો છે, ગેસ અત્યારે નથી કરવાનો. તો આમનામ જ આપણે હલાવવાનો છે. પછી એક થાળી તૈયાર કરશું ને એમાં આપણે મિક્સન કરી દઈશું. કેમ નોખું નોખું રહેશે બધું મસ્ત. નોખું નોખું ન રહે એમ તો મને આવડતું તો હોય ને કાંઈ. હાવ ના આવડતું હોય એવું તો ન હોય કાંઈ. હમણાં બધું મિક્સન થઈ જાય ને આવશે.
લો રિંકુ કે હારું બને છે. હવે આપણે સાબા છે તાડ તાડ.
બાકી શું ચીટકા ભાઈ, ચીટકા ભાઈ લે. કોની યાર બાકી છું? તાર કાકા યાર બાકી. એ માં બસ એમ સીટકું ભરવાનું હોય બસ મસ્ત. હાલો, આ ઓલું થઈ જશે કાંઈ આનું બટકા કરવાનું કરી દે.
તમે કીધું.
થાળીમાં થાળી વાળવી આપણે. થોડું થોડું ઘી ઉપર લગાવી દો. તો સરસ મજાનું આપણે હવે મિક્સન થઈ ગયું છે. તો હું છે ને થાળીમાં ઘી લગાવ્યું છે, તો થાળીમાં જ આપણે ઢાળવાનું છે. તો એ થાળીમાં લઈ લેવી.
પાપા.
પછી સરસ મજાનું આપણે ઢાળી વાળશું.
મમ્મી.
વાટકીના મદદથી આપણે સરસ મજાનું આમ બેસાડી દેશું. અને પછી આના ઉપર હજુ આપણે પિસ્તા ને કાજુ ખાલી બધા લાવ્યા છે ને એ નાખવાનું છે, એડ કરવાનું છે. એટલું આપણે જો બાકી છે. સાકુ સાકુ ઓલું કરવાનું છે. એમ નહીં, અત્યારે તેને બદામ દઉં છું, હજુ હું કટકા કરું છું. કટકા થઈ જાય ને પછી એમાં ઓલું કરવાનું છે. આ કટરમાં એમાં થોડી ગોલી કરી નાખી હોત ને તો સારું હતું. શિવાની પપ્પા અત્યાર સુધી ખોડેશી બેઠા ને તો મને આવું ન કરી દીધું. હા ભાઈ, તઈ હટ થાય એવું નહીં.
હટ થાય.
હું આને કટકા કરું હું, પછી આમાં દેખાવ તો આવે ને. અત્યારે કે આખા ભાંગી નાખી દે એમ થોડું હાલે.
અમાર શિવાની બેન છે ને ડ્રાયફ્રૂટ નાખ્યો છે ને એને કટકા વીણી વીણીને ખાય છે. હું બટા વીણી વીણીને ખાવાનું વાલા?
આમ તો હું
હા, ખાવ વીણી વીણીને હો. સમજો, દાણે દાણો વીણી વીણીને ખાવા મળે, કોઈ ખાવા નથી દેતું.
આમ આમ કુતાડું છું એમ.
હા,
અને ઈ આમ આમ વીણવા મળી એક તારી અને વીણી વીણીને ખાવા મળી. તો આપણે છે ને ઉપરથી ડ્રાયફ્રૂટ નાખ્યા છે, ઉપરથી ડ્રાયફ્રૂટ નાખી દીધા છે. અને શિવાની એમાં તોય વીણી વીણીને ખાય છે. અને હવે સાકુ એથી આપણે કટ લગાવવાનું છે.
આ લો, તારે નહીં.
તારે કઈ બોલવું ન થાય તો.
મેં કીધું.
બોલે આટલે સાકુ, અમે બોલે આટલે હો.
જો હું તને શીખવાડું શીખવાડું તો બીજી લઈ આય સાકુ બીજી. હવે બેન આવી ગયા. અત્યાર સુધી બાયન રમાડવા લઈ ગયા હતા ને એટલે આપણે આ મોહનથાળ બની ગયો, પણ હવે શિવાની આવી ગઈ છે. લાય પણ હું કટિંગ કરવાળું, તને નહીં આવડે કટ કરતા. જો તો બા મસ્ત એને બીજી સાકુ લઈ દે લેન, પછી હરખા હું કટકા કરવાળું.
શિવાની, હું તારા હાટુ લઈ આવું હો.
જા તું મને લઈ દે બીજી સાકુ લે. આ ડ્રાયફ્રૂટ ખાવા માંડ તું હાલ. મોહનથાળ જેવું લાગે છે કે નહીં? હજુ જો આપણે આમાં એક વસ્તુ ભૂલી ગયા. એળસી ને આપણે ઓલું તો હતું જાયફળ, ઈ નાખવાનું હતું. મને ઉતાવળે નો હાંધું. શિવાની તું તો મને કઈ ખૂજવા દે. બસ આ ડ્રાયફ્રૂટ ના કટકા આમ કરવા આમ.
એ નથી.
શિવાની જો આવું કરે છે. મેં કીધું નું સાકુ એ કટકા કરવાળું.
સાકુ નામ લીધું એટલે ના
તો નો અડે. લાવ લાવ. આ જો હમણાં જોજે બટકા બટકા તાર ખાવા છે ને, લો બટકા પાડું જોજે હો. જોજે મસ્ત રેવા દે ને ભઈલા.
મમ્મી બટકા પાડે.
જોજે હું બટકા પાડું હો, જોજે હમણાં પોસા પોસા પોસા. કોરા બકરા જેવો એટલે જ હોસ ને કોરા બકરા જેવો નો હોય. મને ભાવશે હંધાઈ ના.
ખભા કરે ઈ.
દસ કટકા કરતા હો બા. ભાવશે આ હંધાઈ.
લે લે. આમ જો તો.
એમ તો તમે ખાવ તો ખાઈ લે. કેવો બન્યો છે? હવે શિવાની પપ્પા છે ને ખાવા બેઠા છે.
હું મોહનથાળ કેવું એમ?
તે શું કહેવાય?
હમ.
તો આને શું કહેવાય? અને મોહનથાળ જ કહેવાય.
કોને બનાવ્યો?
કોને બનાવ્યો?
બહુ સારો બન્યો. આવા નવો હોય તો 2-3 કિલોનો બનાવી નાખ.
બા ઈ જ કે છે. તમે અત્યારે કીધું અને બાએ કીધું પેલા. આમ જો મોહનથાળ આયા પગે સોપડવાનું હાલે છે. કોઈએ ધ્યાન ન દીધું. બા એને વાટકામ ખાવા દઈને ગયા હતા એટલે મેં ઢોળવાનું ચાલુ કરી દીધું. અને હું તો આ બાજુ શિવાની પપ્પાને પૂછું છું કે તને કેવો બન્યો છે ને કેમ થયો છે ને નહીં તો મજા આવી ગઈ ને?
અને મોહનથાળ કયો?
હા, પણ હવે નેક્સ્ટ ટાઈમ એટલે હવે પછી બનાવવાનો થાય ને એટલે આપણે ઝાઝો ઝાઝો બનાવશું. શિવાની પપ્પાને તો જો આનંદ ને આનંદ આવી ગયો, કેમ કે બહુ ટેસ્ટી અને બહુ સરસ મજાનો મોહનથાળ બન્યો છે. અને ખાંડનું આપણે છે ને ગળપણ થોડુંક ઓછું જ રાખ્યું છે, એટલે થોડુંક આમ કોરા બગરા ઘોડે થવા મળ્યો છે. જો ગળપણ છે જ વધારે હોત ને, મને માપની ખબર હતી કે આટલું ગળપણ હોય, પણ શિવાનીના પપ્પા એમ કીધું કે થોડીક મોરસ ઓછી જ રાખજે, ગળપણ ઓછું જ કરજે કે, એટલે થોડું કોરા બગરા જેવો એટલે દેખાય છે. તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. Bye bye. નખરા તારા.